નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગરથી એસીબીમાં પકડાયેલા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત પટેલના રિમાન્ડ મંજૂર. વડનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ લાંચ લેતા ઝડપાયા હતા. વડનગર ખાતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ એસીબીએ રંગે હાથ ઝડપ્યા હતા. કોન્ટ્રાક્ટ ઉપર ચાલતી ગાડીનું બિલ મંજૂર કરવા માંગી હતી લાંચ. Mahesana એસીબીએ છટકું ગોઠવીને સિવિલ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર હર્ષિત પટેલને વીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપી લીધા હતા. ઉપરોક્ત ગુનાના બાબતે સરકારી વકીલ જયદીપસિંહ રાજપૂતના જણાવ્યા અનુસાર આજ રોજ વિસનગર ખાતે સેશન કોર્ટમાં ગુનાના માટે કાર્યવાહી ચાલતા કોર્ટે આગામી છવ્વીસ ડિસેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કરેલ છે. ઉપરોક્ત ગુનામાં ધરપકડ કરેલ ડોક્ટર હર્ષિત પટેલના અન્ય વ્યક્તિઓ સાથે કોઈ કનેક્શન છે કે નહીં, તેમજ તેમને તથા તેમના પરિવારને કોઈ મોટી ખરીદી કરવામાં આવી છે કે નહીં, તેમના બેંક એકાઉન્ટમાં કેટલા નાણાં છે વગેરેની વિગતે જાણકારી મેળવવા માટે ઉપરોક્ત રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હોવાનું જણાવવામાં આવેલ.
જયદીપસિંહ રાજપૂત, જિલ્લા સરકારી વકીલ, Mahesana. ગઈકાલે વડનગર ખાતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત પટેલ, જેઓ વર્ગ એકના અધિકારી તરીકે વડનગર સિવિલમાં ફરજ બજાવતા હતા, એક અરજદાર કે જેઓ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હતા અને પોતાની ગાડી ભાડેથી સિવિલમાં ચલાવતા હતા, તેમના બે મહિનાના બિલ મંજૂર કરવા માટે આ આરોપીએ વીસ હજાર રૂપિયાની માગણી કરેલી. જે માંગણીના આધારે અરજદાર આ પૈસા આપવા ન માંગતા હોય, અરજદારે એસીબી કચેરી ગાંધીનગર ખાતે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી અને ફરિયાદના આધારે એસીબીએ રેડ કરતો આ આરોપી રેડ હેન્ડેડ મળી આવેલા અને એને ધરપકડ કરવામાં આવેલી. ત્યારબાદ આજરોજ નામદાર વિસનગર સેશન કોર્ટમાં આ આરોપીને રજૂ કરેલ અને દિન પાંચના રિમાન્ડની માંગણી કરતો નામદાર સરકાર તરફે દલીલો તેમજ સાધનિક કાગળો તથા આરોપીની કસ્ટોડિયલ હાજરી જરૂરી હોવાનું નામદાર કોર્ટે માની આરોપીને તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસ સુધી બપોરના અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે. આ રિમાન્ડ અરજીમાં આરોપીના નાણાંમાં અન્ય કોઈ આરોપી, અન્ય કોઈ ઈસમ સંડોવાયેલ છે કેમ, તેમજ અન્ય કોઈ આવા અરજદારો પાસેથી ભૂતકાળમાં કોઈ પૈસા માંગ્યા છે કે કેમ, તેમજ આરોપીએ આ પૈસાથી સ્થાવર જંગમ મિલકતો અન્ય વસાવેલ છે કેમ, એની સાથે એના પરિવારના સભ્યોના નામે શું શું મિલકતો, એના બેંક લોકરો વગેરેની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કર્યા છે, જેથી આ ગુનાના ઊંડાણ સુધી પોલીસને તપાસ કરવામાં મદદ મળી શકે.